બનાસકાંઠા આરટીઓ કચેરી પાલનપુર ખાતે આજે ગુરુવારે જિલ્લા માર્ગ સપ્તાહ સત્તામતી સત્તામંડળ પાલનપુર તેમજ જિલ્લા ટ્રાફિક અને સિટી ટ્રાફિક પોલીસ દ્વારા વર્ષ બે હજાર પચ્ચીસના માર્ગ સડક સુરક્ષા કાળજીની થીમ સાથે તારીખ એકથી એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચ્ચીસ સુધી રોડ સેફટી મંથની ઉજવણી થનાર છે જેના ભાગરૂપે આજરોજ આરટીઓ કચેરી પાલનપુર ખાતે શુભારંભ કાર્યક્રમ યોજાયો હતો જેમાં આરટીઓ જે કે પટેલ રોડ સેફ્ટી નોડલ અધિકારી આરટીઓ વીપી પટેલ જિલ્લા ટ્રાફિક પીઆઈ એવી જાડેજા તેમજ આરટીઓ અને પોલીસ સ્ટાફ એકસો આઠ ઇમરજન્સી સેવા મેનેજર તેમજ ડીલર્સના માણસો હાજર રહ્યા હતા જેમાં શુભારંભ કાર્યક્રમ પૂર્ણ થયા બાદ માર્ગ સલામતીના સંદર્ભે જાગૃતિ રેલી યોજાઈ હતી આ રેલી આરટીઓ કચેરીથી ધણિયાણા ચોકડી થઈ વિદ્યામંદિર સ્કૂલ ગુરુનાનક ચોક એરોમાં થઈ પરત આરટીઓ કચેરીએ આવી હતી જેમાં રોડ સેફટી નોડલ અધિકારી વીપી પટેલ દ્વારા જાન્યુઆરી માસના દરરોજના અવેરનેસ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં હેલ્મેટ વિતરણ રૂલ્સ બ્રેક કરનારને ગુલાબ આપવાના પ્રોગ્રામ તેમજ સ્કૂલ કોલેજો ગ્રામ્ય સભા જીઆઈડીસી ડ્રાઈવરોને ટ્રેનિંગ ઇન્ફોર્મેન્ટની ડ્રાઈવનું આયોજન તેમજ અન્ય પ્રોગ્રામો એક માસ દરમિયાન કરવામાં આવશે આજ રોજ માર્ગ સલામતી સપ્તાહ અનુસંધાને અહીંયા અત્રેની જિલ્લા ટ્રાફિક સિટી ટ્રાફિક આરટીઓ કચેરી સમગ્ર કચેરીઓ દ્વારા એક એક પબ્લિક અવેરનેસ પ્રોગ્રામ આખો નક્કી કરવામાં આવેલો છે જે કાર્યક્રમ સતત આખો મહિનો ચાલવાનો છે અત્યારની તમામ નાગરિકો તેમજ જે અમારો સ્ટાફ છે તેમના દ્વારા એક રેલીનું આયોજન છે એ રેલીનું તાત્પર્ય એક જ છે કે વધુમાં વધુ જાગૃતિ આવે કાયદો અનુસંધાને જ્યારે પણ જ્યારે પણ વ્યક્તિ જાય સીટ બેલ્ટ છે હેલ્મેટ છે અને પોતાની સેફ્ટી સુરક્ષા પોતાના પરિવારની સુરક્ષા અને ખાસ તો આનો ખૂબ મુખ્ય હેતુ લોકોના જીવ બચાવવાનો છે અને ફેટેલ એક્સિડન્ટ જે છે એ વધુમાં વધુ ઓછા કરી શકાય એ પ્રયાસના ભાગરૂપે આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે આપણે એક જાન્યુઆરીથી એકત્રીસ જાન્યુઆરી સુધી છત્રીસમાં માર્ગ સલામતી મહિનાનું આયોજન કરી રહ્યા છીએ તે સંદર્ભે આજે બાઇક રેલીનું આયોજન કરેલું છે તથા બાઇક રેલી પત્યા બાદ જે વાહન ચાલકો છે એમને હેલ્મેટ વિતરણનો પણ કાર્યક્રમ રાખવામાં આવેલો છે તથા જે ટ્રાફિક નિયમોનું પાલન કરે છે એવા વાહન ચાલકોને આપણે ગુંચથી સન્માનવાનો કાર્યક્રમ રાખેલો છે આ જે માર્ગ સલામતી મહિનો છે એનો મેન ઉદ્દેશ એ છે કે આપણે વર્ષો વર્ષ જે માર્ગ અકસ્માતો થાય છે એ માર્ગ અકસ્માતો આપણે ઘટાડી શકીએ લોકોમાં એની જાગૃતિ આવે લોકો ટ્રાફિકના નિયમોનું પાલન કરતા થાય તે માટે આપણે માર્ગ સલામતી મહિનાનું આયોજન કરેલું છે અને આજે જે આયોજન છે એ સિવાય પણ આપણે આખા મહિના દરમિયાન વિવિધ કાર્યક્રમો રાખેલા છે